સુરતના કડોદરા તૃપ્તિ રેસિડેન્સીના સરગમ કોમ્પ્લેક્સમાંથી આજે બપોરના સમયે પ્રેમી અને પ્રેમિકાએ પોલીસના ભયથી બારીમાંથી પાંચમા માળેથી કૂદીને જીવન ટૂંકાવી લેવા હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી ગઈ છે. હાલ આ મામલાને લઈને કડોદરા પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી છે. પરંતુ આ પ્રેમી અને પ્રેમિકાએ શું કામ જીવન ટૂંકાવ્યું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મધ્યપ્રદેશના મંદસૌર જિલ્લામાં એક 14 વર્ષની સગીરા અને એક 19 વર્ષનો સગીર છે તે પ્રેમ પ્રકરણમાં હતા અને પ્રેમ પ્રકરણમાં તેઓ છે બંને મધ્યપ્રદેશથી ભાગીને સીધા Surat આવી ગયા હતા. સુરતના કડોદરા ખાતે આવેલા તૃપ્તિ રેસિડેન્સીમાં સરગમ કોમ્પ્લેક્સમાં તો એક વર્ષથી રહેતા હતા. જોકે આ બાબતે જ્યારે સગીરાની માતા પિતાએ મધ્યપ્રદેશમાં જે સ્થાનિક પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ નોંધાઈ તે બાદથી પોલીસે તપાસ શરૂ કરી હતી. જોકે તપાસ કરતાની સાથે મધ્યપ્રદેશ પોલીસને સુરતમાં હાલ જે સગીરા છે તે હોવાનું પગેરું મળ્યું હતું, જેના પગલે મધ્યપ્રદેશ પોલીસ છે તે Surat ખાતે આવી પહોંચી હતી. જોકે આ ઘટનાને લઈને બપોરના સમયે સુરતના જે તૃપ્તિ રેસિડેન્સીમાં આવેલા જે સરગમ કોમ્પ્લેક્સ છે ત્યાં પહોંચી અને દરવાજો જેમાં જે પ્રેમી અને પ્રેમિકા રહેતા હતા તેમાં દરવાજો ખટખટાવતા બંને લોકો ગભરાઈ ગયા હતા અને આ ઘટનાના પગલે તેઓને પોલીસ ના પકડી લે તેવા ભયના કારણે તેઓ જે કોમ્પ્લેક્સમાં રહેતા હતા તેની બારીમાંથી પાંચમા માળેથી સીધું કૂદકો માર્યો હતો અને કૂદકો મારતાની સાથે તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઘટનાને પગલે તાત્કાલિક આસપાસના લોકો અને પોલીસની ટીમ પણ સ્થાનિક છે તે ઘટના સ્થળે દોડી આવી હતી ને બંને જે પ્રેમી અને પ્રેમિકા છે તેમને તાત્કાલિક સારવાર માટે સંજીવની હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. જોકે તેમની બંનેની તબિયત છે તે ખૂબ જ ગંભીર હોવાના પગલે તેમને સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. આ દરમિયાન બંનેનું કરુણ મોત નીપજ્યું છે. હાલ આ ઘટનાને લઈને સુરતની કડોદરા પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેમજ આ સમગ્ર જે ઘટના બની છે તેમાં સગીરાના માતા પિતા અને જે યુવક છે તેના માતા પિતાને પણ જાણ કરવામાં આવી છે. ઘટનાને લઈને મધ્યપ્રદેશમાં બંનેના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.